નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ વિવિધ દસ ભરતીઓ. તો વીડિયો તમે પૂરેપૂરો જોજો, કારણ કે આ જે ભરતીઓ છે તે સારા પગારવાળી અને સારા એવી જગ્યાએ ભરતી થવાની છે. તો વીડિયો તમે પૂરેપૂરો જોજો અને જો તમને વીડિયો સારો લાગે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે વીડિયો શરૂ કરીએ તો તેમાં પહેલી ભરતી છે તે બ્યુરો ખાતે એડવાઇઝરોની નિમણૂકની જાહેરાત છે. લાંચ રિશ્વત વિરોધી બ્યુરો, ગુજરાત રાજ્ય, અમદાવાદ ખાતે નીચે જણાવેલી વિગતે અગિયાર માસના કરાર આધારિત અનુવાદક એટલે કે ટ્રાન્સલેટરની એક જગ્યા તથા ફાઇનાન્શિયલ ટેક્સેશન એડવાઇઝરની એક જગ્યા ઉપર ભરતી કરવાની છે. તે જે આ પ્રમાણે આપેલી છે. ટ્રાન્સલેટર એટલે કે અનુવાદક, તેની એક જગ્યા છે અને તેનું માસિક વેતન છે તે ચાલીસ હજાર રૂપિયા છે. ત્યારબાદ છે ફાઇનાન્સ ટેક્સેશન એડવાઇઝર, તો તેમની પણ એક જગ્યા છે. તેમનો પગાર ધોરણ છે, માસિક વેતન છે તે સાઠ હજાર છે. ત્યારબાદ બીજું છે નિયત નમૂના ઉમેદવારી પત્રકો નિયામક શ્રી લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો કચેરી, બંગલા નંબર સત્તર, ડફનાળા, શાહીબાગ, અમદાવાદ ને તારીખ બે સાત બે હજાર ચોવીસ સુધીમાં મળી જાય તે રીતે તમારે તમારા ડોક્યુમેન્ટ છે તે મોકલી દેવાના છે. મુદતની તારીખ વીતીએ આવેલ અરજીઓ રદ થવા પાત્ર રહેશે, એટલે કે તમારે બે સાત બે હજાર ચોવીસ સુધીમાં જે તે એડ્રેસ આપેલું છે ત્યાં તમારે જે અરજી છે તે પહોંચાડી દેવાની રહેશે, અન્યથા તે અરજી રદ માનવામાં આવશે. ત્યારબાદ અહીં ત્રીજું છે, આ બાબતે વધુ માહિતી W W W A C B dot Gujarat dot G O V dot in પર ઉપલબ્ધ છે. સંપર્ક નંબર તમારો અહીં આપેલો છે, તેના દ્વારા તમે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આ બે તારીખ સુધીમાં તમારે એપ્લાય કરી દેવાનું રહેશે. ત્યારબાદ આપણે હવે બીજી ભરતી જોઈએ તો તેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા ભરતી થવાની છે. Gujarat State Land Conservation Society અંતર્ગત સામાજિક વર્ગીકરણ વિભાગ રાજકોટની કચેરી હેઠળ નીચે પ્રમાણે અગિયાર માસના કરાર કરાર આધારિત ફિક્સ માનદ વેતનવાળી જગ્યા ભરવાની લાયકાત ધરાવતા ઉમેદવાર વોક ઇન ઇન્ટરવ્યૂ માટે જરૂરી બાયોડેટા તથા શૈક્ષણિક લાયકાતના અસલ પ્રમાણિત કરેલા નકલો સાથે હાજર રહેવાનું રહેશે. તો અહીં શૈક્ષણિક લાયકાત છે, જગ્યાનું નામ છે ટ્રેકર્સ, શૈક્ષણિક લાયકાત છે ધોરણ દસ પાસ તથા ફોર વ્હીલ લાયસન્સ ધરાવતા હોવા જોઈએ, તેમજ વનસૃષ્ટિ અને વન્ય પ્રાણી વિશેની જાણકારી હોવી જોઈએ. તેવા જે લાયકાત ધરાવતા હોય તે આમાં એપ્લાય કરી શકે છે. કામગીરીનું સ્થળ ધોરાજી રેન્જ એટલે કે ધોરાજી તાલુકો, જગ્યા એક છે અને મળવાપાત્ર મહેનતાણું છે તે પંદર હજાર રહેશે.
ત્યારબાદ અહીં થોડીક સૂચનાઓ આપેલી છે, જોઈ લઈએ. ટ્રેકર્સની જગ્યા માટે શારીરિક સશક્ત અને ફોર વ્હીલ વાહન લાયસન્સ ધરાવતા હોય તેમજ જરૂરિયાત પ્રમાણે ડ્રાઇવિંગ કરી શકે તથા અનુભવ ધરાવતા હોય તેવા ઈસમોને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. યુક્ત જણાવેલી કામગીરીના સ્થળમાં અત્રે જરૂરિયાત મુજબ ફેરફાર કરવાનો હક આ જે તે સંસ્થાનો રહેશે. ટ્રેકર્સની જગ્યાએ માટે લાગુ તાલુકા ગામનો જ ઉમેદવારની પસંદગી કરવામાં આવશે. તે જ ઉમેદવારે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવું. યુક્ત માનદ વેતન નિયમાનુસાર વ્યવસાયિક વેરા કપાત કરીને ચૂકવવામાં આવશે. યુક્ત તમામ જગ્યાએ સ્વહસ્તાક્ષરે લખેલી અરજી, પાસપોર્ટ સાઇઝનો ફોટો, જન્મ તારીખ, શૈક્ષણિક લાયકાત અને અનુભવના પ્રમાણપત્ર સાથે લાવવાના રહેશે. ઇન્ટરવ્યૂની તારીખ છે તે ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ છે. રિપોર્ટિંગનો સમય દસથી અગિયાર વાગ્યા સુધીનો છે. આ સમય બાદ જે એન્ટ્રી કરવામાં આવશે તે માન્ય રહેશે નહીં. હવે ઇન્ટરવ્યૂનું સ્થળ છે તે નાયબ વન સંરક્ષણની કચેરી, સામાજિક વર્ગીકરણ વિભાગ, વનીકરણ વિભાગ, રાજકોટ. તો આ તેનું એડ્રેસ આપેલું છે જે પાંચ ઓબ્લિક પાંચ બહુમાળી ભવન, રેસકોર્સ રોડ, રાજકોટ. અહીં ઈમેલ આઈડી આપેલું છે D C F R J T at the rate Gmail dot com. ત્યારબાદ હવે આપણે ત્રીજી ભરતી જોઈએ તો પોલીસ મહાનિરીક્ષકની કચેરી, સરહદી વિભાગ, ભુજ કચ્છ દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. સરહદી વિભાગ ભુજ કચ્છ હેઠળની પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કુચ કચ્છ ભુજ, પોલીસ અધિક્ષક શ્રી પૂર્વ કચ્છ ગાંધીધામ, પોલીસ અધિક્ષક શ્રી પાટણ, પોલીસ અધ્યક્ષ પોલીસ અધિક્ષક શ્રી બનાસકાંઠા પાલનપુરની કચેરીઓ માટે કાયદા અધિકારી વર્ગ એક સમકક્ષની અગિયાર માસ માટે કરાર આધારિત ભરતી માટે ઉત્સુક ઉમેદવાર પાસેથી નીચેની વિગતો નિયત અરજી મંગાવવામાં આવી છે. તો અહીં જોઈએ તો જગ્યાનું નામ છે કાયદા અધિકારી. તેમની કુલ ચાર જગ્યાઓ છે. વયમર્યાદા પચાસ વર્ષથી વધારે નહીં. વયમર્યાદાની સ્થિતિ છે તે એકત્રીસ પાંચ બે હજાર ચોવીસની સ્થિતિએ ગણવાની આવશે. પગાર અને ભથ્થા તે સાઠ હજાર માસિક એકત્રિત રકમ મળવાપાત્ર છે. લાયકાત છે તે માન્ય યુનિવર્સિટીમાંથી કાયદાના સ્નાતક પદવી હોવી જોઈએ. વકીલાત કામગીરીનો લઘુત્તમ દસ વર્ષનો અનુભવ હોવો જોઈએ. અન્ય વિગતો અહીં આપેલી છે જે તમે વિડીયો પોઝ કરીને પણ વાંચી શકો છો, કેમ કે દસ ભરતી આપણે વાત કરવાના છીએ, ડિસ્કસ કરવાના છીએ, તો વિડીયો ઘણો લાંબો થઈ જશે. તો વિડીયો પોઝ કરીને તમે આ બધી જે છે તે તમારે વાંચી લેવાનું રહેશે. આની સંપૂર્ણ ભરેલી અરજીપત્રક પ્રમાણપત્રો સાથે ત્રેવીસ છ બે હજાર ચોવીસના રોજ તમારે જે તે કચેરી છે ત્યાં હાજર રહેવાનું રહેશે. તો આ વિડીયો પોઝ કરીને તમે આ સૂચનાઓ છે તે વાંચી લેવાની રહેશે. હવે આપણે નેક્સ્ટ ભરતી જોઈશું. તો નેક્સ્ટ ભરતીમાં છે ઓપન ઇન્ટરવ્યૂ. શ્રી સુણસર કેળવણી મંડળ સુરસર સંચાલિત શ્રી પાર્થ સ્વનિર્ભર પ્રાથમિક શાળા, તાલુકો ચાણમ્ય, જિલ્લો પાટણના પ્રાથમિક વિભાગ તથા ઉચ્ચ માધ્યમિક વિભાગમાં નીચે વિગતે સ્ટાફ ભરવાની છે. તો તેમાં પ્રાથમિક વિભાગમાં જોઈએ તો એકથી પાંચ ધોરણ માટે કુલ ત્રણ જગ્યાઓ છે.
હવે ઉચ્ચ પ્રાથમિક વિભાગમાં જોઈએ તો છથી આઠ કુલ છથી આઠ ધોરણ માટે કુલ બે જગ્યાઓ છે. તેમની જે લાયકાત છે તે બીએ બીએડ વિષય અંગ્રેજી સાથે અને બીએ બીએડ સામાન્ય વિજ્ઞાન સાથેની એક જગ્યા. ટેટ ટુ પાસ થયેલા ઉમેદવારને અગ્રિમતા આપવામાં આવશે. અહીં ઉપર મુજબના શિક્ષકોની જરૂરી હોવાની લાયકાત ધરાવતા ઉમેદવારને જરૂરી અસલ પ્રમાણપત્રો સાથે પંદર છ લેખિત અરજી સાથે પંદર છ બે હજાર ચોવીસને શનિવારના રોજ નવ કલાકે શેઠ શ્રી મથુરાજી પૂંજાજી ઠાકોર લોખંડવાળા શક્તિ વિદ્યાલય કેમ્પસ સુણસર મુકામે સ્વખર્ચે રૂબરૂ આવવાનું રહેશે. તો મિત્રો, આ સ્કૂલ છે તે બહુ સારી છે, જેનું દસમાનું રિઝલ્ટ સો ટકા હતું અને બારમાનું પણ રિઝલ્ટ સો ટકા હતું. એવી સ્કૂલમાં આ ભરતી છે, તો જરૂર એપ્લાય કરશો. આ તેનું એડ્રેસ આપેલું છે. હવે આપણે નેક્સ્ટ ભરતી જોઈએ. ઓપન ઇન્ટરવ્યૂ છે, એમાં પણ તેમાં શ્રી સ્વામી પરમાનંદ સેવા નિકેતન આશ્રમ લીંબુડી સંચાલિત શ્રી કિલ્લોલ કન્યા છાત્રાલય ભાંભર, તાલુકો ભાંભર, જિલ્લો બનાસકાંઠા માટે નીચેની જગ્યાઓ માટે ઓપન ઇન્ટરવ્યૂ તારીખ સોળ છ બે હજાર ચોવીસ અને રવિવારે દસથી ચાર વાગ્યા સુધી રાખેલ છે. ઇન્ટરવ્યૂમાં જે ઉમેદવારો અસલ પ્રમાણ અને તેની ખરી નકલ લઈને હાજર રહેવાનું રહેશે. પગાર ધોરણ સરકારશ્રીના ધારાધોરણ મુજબ બેંક એકાઉન્ટમાં જમા થશે. અનુસૂચિત જાતિના ઉમેદવારને ઉમેદવારી કરી શકી છે. તો જગ્યાનું નામ છે એક તો રસોઈયા, તેમાં શૈક્ષણિક લાયકાત છે આઠ પાસ, અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. શેરો છે વિધવા અથવા તો ત્યક્તાને પ્રથમ પસંદગી આપવામાં આવશે. ત્યારબાદ બીજું છે ચોકીદારની ભરતી, તેમાં આઠથી દસ પાસની માટેનું શૈક્ષણિક લાયકાત જોશે, અનુભવીને પ્રથમ પ્રાધાન્ય અપાશે. સંસ્થાના નીતિ નિયમ પ્રમાણે ધ્યાને લેવામાં આવશે. ફોર વ્હીલર લાયસન્સની જેની પાસે છે તેને પ્રથમ પસંદગી આપવામાં આવશે. સ્થળ છે શ્રી કિલ્લોલ કન્યા છાત્રાલય ભાંભર. તો અહીં તેની વિગતો આપેલી છે, મોબાઈલ નંબર આપેલા છે, જેને તમારે કોન્ટેક્ટ કરી લેવાનો રહેશે. હવે આપણે જોઈએ નેક્સ્ટ ભરતી. તો કૃષિ વિજ્ઞાન કેન્દ્ર મહેસાણા દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે. તેમાં ફાર્મ મેનેજરની એક પોસ્ટ છે. એક પોસ્ટમાં તેનું બેઝિક પે છે પાંત્રીસ હજાર ચારસો. તેનું ક્વોલિફિકેશન છે તે bachelor degree in agriculture or any other branch of science and social science relevant to agriculture of equivalent qualification from a recognised university. Maximum ઉંમરની વાત કરીએ તો ત્રીસ વર્ષ છે અને તેની ઉંમર છે તે આ ભરતી ભરવાની જે છેલ્લી તારીખ છે તેમાં રહેશે. તો ભરતી બહાર પડી છે તેની આ જે જાહેરાત બહાર પડી છે તેની તારીખ છે બાર છ ચોવીસ. તો ત્યાંથી તમારે ત્રીસ દિવસ સુધીમાં તમારે એપ્લી એપ્લાય કરી દેવાની રહેશે. એનું એડ્રેસ અહીં આપેલું છે, તમે જોઈ શકો છો. Indian Council and of Agriculture Research, New Delhi દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે. નેક્સ્ટ ભરતી જોઈએ તો કાયમી ધોરણે ફૂલ ટાઈમ સ્ટાફ જોઈએ છે. કાકાબા હોસ્પિટલ, હાંચોટ, જિલ્લો ભરૂચ. તેમાં પેલું છે ફિઝિશિયન એમડી, તેની એક જગ્યા છે. એનેસ્થેટિક તે એમડી, તેની પણ બે જગ્યાઓ છે. મેડિકલ ઓફિસર એમબીબીએસ બે જગ્યાઓ છે. એચઆર ઓફિસર એમબીએ અથવા તો એચઆર, તેમની એક જગ્યા છે અને અનુભવી હોય તેમને પ્રાધાન્ય આપવામાં આવશે. ટેકનિશિયન, તેમાં સીટી સ્કેન અને એમઆરઆઈ માટે એક જગ્યા છે. લેબોરેટરી ટેકનિશિયન બીએસસી માઇક્રો અથવા તો ડીએમએલટી એમએલટી, તેની એક જગ્યા છે. ત્યારબાદ કોમ્પ્યુટર ઓપરેટર ગ્રેજ્યુએટ તેમજ હોસ્પિટલ અને આયુષ્માનના અનુભવી હોય તેવાની એક જગ્યા છે. સ્ટાફ નર્સ બીએસસી નર્સિંગ અથવા તો જીએનએમ, તેમની પાંચ જગ્યાઓ છે. હોસ્પિટલ તેમજ કોડિલા ફાર્માસ્યુટિકલ કંપની દરેક માટે ભરતી બહાર પડી છે તે છે બા તારીખ બાર છ બે હજાર ચોવીસ. તો તમારે ત્યાંથી સાત દિવસમાં આ સંપર્ક નંબર ઉપર તમારે સોરી એડ્રેસ ઉપર તમારે સંપર્ક કરવાનો રહેશે. મોબાઈલ નંબર અહીં આપેલા છે જે તમે જોઈ શકો છો, સિત્તેર સોળ નેવું અઠ્યાસી બાવીસ. અહીં તેની વેબસાઇટ પણ આપેલી છે, ઈમેલ આઈડી આપેલી છે. તમે તેનાથી કોન્ટેક્ટ કરી અને આ ભરતીની તક છે તે મેળવી શકો છો. તો ભરૂચ નગરપાલિકા ભરૂચ દ્વારા વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા ભરતી છે. આથી આ જાહેરાત દ્વારા જણાવવામાં આવે છે, Swachh Bharat Mission Urban two point O અંતર્ગત અગિયાર માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે નીચે જણાવેલી જગ્યાએ શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવ ધરાવતા ઉમેદવારોએ તારીખ તેર છ બે હજાર ચોવીસના રોજ ગુરુવારે બપોરે બારને ત્રીસ કલાકે રૂબરૂ નગરપાલિકાની કચેરીમાં હાજર રહેવાનું જણાવવામાં આવે છે. પસંદ થયેલ ઉમેદવારે ફરજિયાત ભરૂચમાં રહેવાનું રહેશે. Swachh Bharat Mission Urban two point O અંતર્ગત મંજૂર થયેલ મહેકમ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી રહેશે. તો તેમાં એક છે સિટી મેનેજર એસડબલ્યુએમ, જગ્યા એક છે. તેમની લાયકાત છે બીટેક અથવા તો બીઈ અને બી એમટેક પણ ચાલે. તેમનો અનુભવ એક વર્ષનો અનુભવ હોવો જોઈએ. ડિગ્રી મેળવ્યા બાદ તેમનું માસિક વેતન છે તે ત્રીસ હજાર રહેશે. તો મિત્રો, આ છે એ તેર છ બે હજાર ચોવીસના રોજ તમારે ઇન્ટરવ્યૂમાં જવાનું રહેશે. ત્યારબાદ આપણે નેક્સ્ટ ભરતી જોઈએ તો સામાન્ય વહીવટ વિભાગ દ્વારા કાયદા અધિકારી લીગલ એક્ઝિક્યુટિવની એક જગ્યા પર અગિયાર માસના કરાર આધારિત નિમણૂક માટે યોગ્ય લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવાર પાસેથી નિયત નમૂનામાં અરજી મંગાવવામાં આવી છે. અરજીનો નમૂનો તથા અન્ય વિગતો વિભાગની વેબસાઇટ, અહીં વેબસાઇટ આપેલી છે, G A D dot gov Gujarat dot G O V dot in પર ઉપલબ્ધ છે. ત્યાંથી તમારે ડાઉનલોડ કરવાનું રહેશે.
જે મુજબ યોગ્યતા ધરાવતા ઉમેદવારે ઈચ્છુક ઉમેદવારે નિયત નમૂનામાં ઉપસચિવ, સામાન્ય વહીવટ વિભાગ, બ્લોક નંબર સાત, ત્રીજો માળ, સરદાર ભવન, સચિવાલય, ગાંધીનગરમાં ભૌતિક નકલ જરૂરી પ્રમાણપત્રો સાથે પોસ્ટ દ્વારા તેમજ એસઓ તેમજ અહીં ઈમેલ આઈડી આપેલું છે અથવા તો તેના પર તમે ઈમેલ કરી શકો છો. છવ્વીસ જૂન સુધીમાં તમારે આ છે એપ્લાય તે કરી દેવાનું રહેશે, પહોંચી જવાનું રહેશે. છવ્વીસ છ બે હજાર ચોવીસ સાંજે છ ને દસ વાગ્યા સુધીમાં મોકલી દેવાનું રહેશે. તો આ હતી આજની ભરતી. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો મિત્રો, આટલી બધી ભરતીમાંથી તમને જે લાયકાત અથવા તો તમારી પાસે જે લાયકાત હોય તેમાં તમે એપ્લાય કરી શકો છો. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.